Jamnagar પોલીસ તથા ફોરેસ્ટ શાખાના સંયુક્તથી પતંગના સ્ટોલમાં ચેકિંગ હાથ ધરાયું. ચાઇનીઝ માંજા, નાયલોન, પ્લાસ્ટિકની દોરીઓ, કાચ, પાયલી જેવા પદાર્થોનો ઉપયોગ, દોરીનો સઘન ચેકિંગ. પશુ પક્ષી માનવચિંતક વિવિધ સેવાકીય સંસ્થાઓ સેવાના ભાગરૂપે ચાલી રહી છે, પરંતુ પ્રજાના રક્ષક પોલીસ સતત પશુ પક્ષી માનવ સેવક તરીકે ફરજના ભાગે એલર્ટ રહી છે એ વાતને કોઈ શંકાનું સ્થાન નથી. jamnagar જિલ્લા પોલીસ અધિક્ષક પ્રેમસુખ ડેલુની સૂચનાથી સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ નિકુંજસિંહ ચાવડાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ મંગુરભાઈ રાઠોડ સહિત સ્ટાફ તેમજ jamnagar forest range officer Dakshaben Vaghasiya, Mahavirsinh Sodha સહિત સ્ટાફ દ્વારા jamnagar શહેરના ખંભાળિયા ગેટ વિસ્તાર, પવનચક્કી વિસ્તાર તેમજ લંગાવાડ ઢાળિયા વિસ્તારમાં મકરસંક્રાંત અંતર્ગત ચાઇનીઝ તુક્કલ, નાયલોન અથવા અન્ય સિન્થેટિક માંજા, સિન્થેટિક પદાર્થથી કોટિંગ કરેલ હોય અને નોન બાયોડિગ્રેડેબલ હોય તેવી દોરી, ચાઇનીઝ માંજા, નાયલોન, પ્લાસ્ટિકની દોરીઓ, કાચ, પાયલી દોરીઓ તથા અન્ય હાનિકારક પદાર્થોથી કોટિંગ કરેલ દોરીઓનું ઉત્પાદન, સંગ્રહનો વેચાણ કરતા પતંગના સ્ટોલની ચેકિંગ હાથ ધરાઈ હતી.